Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને શાકની પણ જરૂર ન પડે એવી સૂકી ચટણીની રેસિપી. જ્યારે પણ ઘરમાં કોઈ શાક ન હોય અથવા તો શાક ખાવાનું મન ન હોય, શાક ભાવતું ન હોય, ત્યારે તમે આ ચટણીને એન્જોય કરી શકો છો. વળી જમવામાં સ્વાદને વધારવા માટે પણ તમે સાઈડમાં આ ચટણીને લઈ શકો છો. અને જો એક વખત બનાવશો તો હંમેશા તમારા ઘરના રસોડામાં આ ચટણી બનાવીને રાખવાનું તમે પસંદ કરશો. એવી ખૂબ જ ગજબની અને ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. તો ચાલો આ ટેસ્ટી એવી ચટણી બનાવવાની રીતને આપણે ઝડપથી જોઈ લઈએ. ચટણી બનાવવાની રીત એકદમ સહેલી અને સરળ છે. સૌથી પહેલા આપણે ગેસ ઓન કરીશું અને ગેસ પર એક પેન મૂકીશું. આ રીતે આપણે બે ચમચી જેટલું તેલ લઈ લઈએ. મોટાભાગે ચટણીની અંદર તેલ છે એ પ્રિઝર્વેટિવનું કામ કરતું હોય છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં ત્રણથી ચાર ચમચી જેટલા શિંગદાણા લેવાના છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં ચટણી બનાવવાની હોય એ પ્રમાણે તમારે શિંગદાણા લેવાના છે. અહીંયા હું તમને બધી જ વસ્તુનું પરફેક્ટ માપ આપીશ. હવે ગરમ થયેલા તેલની અંદર શિંગદાણાને આપણે થોડી વાર માટે સાંતળી લેવાના છે. તેલનું પ્રમાણ આપણે ચટણીની અંદર બે ચમચી જેટલું રાખીશું, એનાથી ઓછું નહીં નાખીએ અને એનાથી વધારે પણ નહીં નાખીએ. અને પરફેક્ટ માપથી ચટણી બનાવેલી હશે તો લાંબા સમય સુધી સારી પણ રહેશે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાજવાબ બનીને તૈયાર થશે. તો જુઓ, અહીંયા શિંગદાણા થોડા ઘણા સંતળાઈ ગયા છે. આ સ્ટેજે આપણે પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું. મિત્રો, તમને બધાને ખ્યાલ છે કે હિંગ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે અને એમાંય પાચન માટે તો હિંગ ખૂબ જ જરૂરી છે. તો આજે ચટણીની અંદર જે કાંઈ વસ્તુઓ આપણે એડ કરવાના છીએ એ સ્વાસ્થ્ય માટે એકદમ ગુણકારી છે અને કોઈને કોઈ રીતે આપણી હેલ્થને ફાયદો કરે એવી ગુણકારી છે. હવે જુઓ, શિંગદાણા થોડા સતળાઈ ગયા છે. આ સ્ટેજે આપણે એડ કરીશું સૂકા લાલ મરચાં અને મરચાંને પણ આપણે શિંગદાણાની સાથે સાંતળી લેવાના છે. ખાસ કરીને મરચાંને મેં અહીંયા એના ડીટીયા કાઢી લીધા છે અને પછી એડ કરેલા છે. આ સાથે આપણે એડ કરીશું એક મોટી ચમચી જેટલું જીરું અને એક મોટી ચમચી જેટલા આખા ધાણા અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જુઓ, મેં અહીંયા લસણની કળીઓને ફોલીને તૈયાર કરી લીધી છે. આ કળીઓને આપણે થોડી ઝીણા પીસની અંદર સમારી દઈએ. આ રીતે આપણે પીસ કરી લેવાના છે અને ત્યાર પછી આપણે એને પેનમાં એડ કરીશું અને ગેસની ફ્લેમને ધીમી રાખી આપણે મસાલાની સાથે શેકી લઈશું. લસણની કળીઓને આ રીતે જો કટ કરી અને એડ કરશો તો લસણનું જે કાચાપણું છે એ ઝડપથી દૂર થઈ જશે અને સારી રીતે શેકાઈ જશે. મસાલાને આપણે એકદમ ધીમી ફ્લેમ રાખીને અંદાજે આઠથી દસ મિનિટ માટે શેકી લેવાનો છે. તો આ રીતે બધી જ વસ્તુને શેકતા અંદાજે સાતક મિનિટ જેટલો સમય થયો છે. આ સ્ટેજે આપણે બે ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું ચટણીની અંદર તલનો ટેસ્ટ ખૂબ જ અમેઝિંગ લાગે છે અને એનાથી ચટણીની કન્સિસ્ટન્સી પણ સરસ થીક બને છે. આ રીતે શેકતા અંદાજે દસક મિનિટ જેટલો સમય થયો છે. બધી જ વસ્તુ સારી રીતે શેકાઈ પણ ગઈ છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. ગેસની ફ્લેમને બંધ કર્યા પછી આપણે અહીંયા બે ચમચી જેટલું નાળિયેરનું ખમણ એડ કરીશું. અહીંયા મેં એકદમ ઝીણું, જે બજારની અંદર આપણને આસાનીથી મળી જાય છે, એ ખમણ લીધેલું છે. અને હવે પેનની અંદર જે કાંઈ મસાલા ગરમ છે અને તેલ ગરમ છે એની સાથે આપણે મિક્સ કરી લઈએ. નાળિયેરનું ખમણ ઓલરેડી સૂકું જ હોય છે, એટલે આપણે એને વધારે શેકવાની જરૂર પડતી નથી. આ રીતે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લીધા છે. હવે આપણે તૈયાર થયેલા મસાલાને એક પ્લેટની અંદર કાઢી લઈએ અને આ રીતે પેનને આપણે એકદમ ચોખ્ખું કરી લઈએ. મસાલાને આપણે થોડો થોડો આ રીતે સ્પ્રેડ કરી દઈશું, છૂટો પાડી દઈશું, જેથી કરીને ઝડપથી ઠંડો પણ થઈ જશે. હવે આપણે મસાલાને સાઈડ પર મૂકીશું. અહીંયા પેન થોડું ઠંડુ થાય એટલે એમાં ધોઈ અને સમારેલી કોથમીર એડ કરીશું. આ રીતે લચ્છામાં રાખીશું કોથમીરને. અને મેં થોડો મીઠો લીમડો લીધો છે, અંદાજે આઠ થી દસ દાંડલી લીધી છે. મીઠા લીમડાને અહીંયા મેં ધોઈ અને કોરો કરી લીધો છે. તો આ રીતે એના પાનને કાઢી લેશું. મિત્રો, તમને મીઠા લીમડાના ગુણની તો ખબર જ હશે, બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે અને વળી એન્ટીઓક્સિડન્ટ છે, એટલે સ્કિન માટે પણ ખૂબ જ સારો છે. અથવા તો આંખના કોઈ પ્રોબ્લેમ હોય તો આંખના રોગોમાં પણ ખૂબ જ રાહત આપે છે. વળી આપણને કોઈ ઘા વાગ્યો હોય અથવા તો ખરજવું થયું હોય એમાં પણ લીમડાનું સેવન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. તો આમ લીમડાના ગુણો ભરપૂર છે. હવે ફરી આપણે ગેસ તરફ જઈશું અને ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી લીમડાને અને કોથમીરને આપણે શેકી લેવાના છે. શેકવા માટે અહીંયા તેલનો આપણે બિલકુલ ઉપયોગ કરવાનો નથી. આ રીતે જે પેનની અંદર આપણે મસાલા કર્યા હતા એ જ પેનનો આપણે અહીંયા ઉપયોગ કર્યો છે. અને આ રીતે એકદમ ધીમી ફ્લેમ રાખીશું તો ખૂબ સરસ રીતે શેકાઈ પણ જશે, કોથમીર પણ શેકાઈ જશે અને મીઠા લીમડાના પાન પણ શેકાઈ જશે. તમે અહીંયા સૂકવેલી કોથમીર અથવા તો સૂકવેલા મીઠા લીમડાના પાનનો પણ ઉપયોગ કરી શકો છો. પણ આ રીતે ફ્રેશ જે મીઠા લીમડાના પાન હોય છે એના અંદર ખૂબ જ સરસ સુગંધ આવે છે અને ચટણીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તો જુઓ, અંદાજે ત્રણથી ચાર મિનિટ સુધી આપણે પાનને સારી રીતે શેકી લીધા છે. હવે આપણે એક પાન લઈને ચેક કરી લઈએ. એકદમ સરસ શેકાઈ ગયા છે. જો આ સ્ટેજે ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને શેકીને તૈયાર કરેલા મીઠા લીમડાના પાનને એક પ્લેટની અંદર કાઢી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, જો કોથમીર પણ સારી રીતે શેકાઈ ગઈ છે. હવે મસાલાને અને મીઠા લીમડાના પાનને આપણે ઠંડા થવા દઈએ. બધી જ વસ્તુ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તો એક મિક્સર જાર લઈશું અને બધી જ સામગ્રીને એમાં ટ્રાન્સફર કરીશું. હવે આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી કરતાં પણ થોડો ઓછો એટલો સંચળ પાવડર એડ કરીશું અને અડધી ચમચી કરતાં પણ ઓછો એટલો આમચૂર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે અહીંયા ખાંડ એડ કરીશું. ખાંડની જગ્યાએ તમે દળેલું બુરું પણ લઈ શકો છો.
ખાંડ એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે, પણ ટેસ્ટ ખૂબ જ સરસ ખાટો મીઠો આવે એટલા માટે મેં ખાંડ પણ એડ કરેલી છે. આમચૂર પાવડરની જે ખટાશ છે એની સાથે થોડું ગળપણ મિક્સ થશે તો ચટણીનો ટેસ્ટ એકદમ ઓર બનીને તૈયાર થશે. વળી આના અંદર ખટાશ માટે તમે લીંબુ કે એવી કોઈ વસ્તુ નહીં નાખી શકો અને આપણે ચટણીને જો લાંબા સમય સુધી સાચવી રાખવી હોય તો પણ એ કામ લાગશે. હવે આપણે ઢાંકણ ઢાંકીશું અને ચટણીને ગ્રાઇન્ડ કરી લેશું. તો જુઓ, ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા તમે ચટણીનું ટેક્સચર જોઈ શકો છો. જુઓ, આ રીતે આપણે અધકચરું રાખવાનું છે. હવે આપણે એક પ્લેટ કે ડીશની અંદર કાઢી લઈએ. અહીંયા તમે એનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ સૂકું અને સરસ દેખાઈ રહ્યું છે. આ ચટણીને તમે લાંબા સમય સુધી, એટલે કે છ મહિના સુધી આ ચટણીને તમે સ્ટોર કરીને રાખી શકો છો. ફ્રીજ વગર પણ લાંબા સમય સુધી આ ચટણીને કશું જ થતું નથી. ચટણીને આવા કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. મેં અગાઉ કહ્યું એમ અંદાજે છ મહિના સુધી આ ચટણીને કશું જ થતું નથી. પણ ખાસ કરીને મિત્રો, તમારે મસાલાને ખૂબ સારી રીતે શેકી લેવાના અને પછી જ આ રીતે એને ગ્રાઇન્ડ કરવાના. એ પ્રોસેસને ફોલો કરશો તો ચટણી ક્યારેય નહીં બગડે. જુઓ, આ રીતે કોઈ એરટાઇટ કન્ટેનર હોય એમાં ભરી દેવાની અને પછી તમે સ્ટોર કરી શકો છો. ગમે ત્યારે પણ જો તમને શાક ન ભાવ્યું હોય અથવા તો તમારે ઝડપથી કશું ફટાફટથી ટેસ્ટી અને ચટપટું ખાવું છે તો રોટલી લઈ અને એના ઉપર આ રીતે થોડું ઘી લગાવી દેવાનું. અહીંયા ઘી જો ફાવે તો જ લગાવવાનું, અથવા તો તમે પ્લેન રોટલી પણ લઈ શકો છો ઘી લગાડ્યા વગરની, અને તૈયાર કરેલો મસાલો એના પર સ્પ્રિંકલ કરી દેવાનો. જુઓ, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ દેખાઈ રહ્યો છે. તો આ રીતે જેટલી ફાવે એટલી ચટણી એડ કરી દેવાની અને જુઓ, એકદમ સરસ રોલ વાળી દઈએ અને એન્જોય કરીએ. તો શાક વગર પણ તમે આ ચટણીને રોટલી સાથે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર બને છે. જો તમે ક્યારેય પહેલા અગાઉ આ રીતે ચટણી ન બનાવી હોય તો એક વખત મારા કહેવાથી ચોક્કસથી બનાવજો. આ ચટણીનો ટેસ્ટ તમને ખૂબ જ પસંદ આવશે. અને આ ચટણીને તમે શાકની અંદર પણ નાખી શકો છો, દાળની અંદર નાખી શકો છો મસાલા તરીકે. માત્ર બે ચમચી એડ કરશો ત્યાં જ શાક કે દાળ છે એનો ટેસ્ટ એકદમ સરસ સો ગણો વધી જશે.
હવે આગળ આપણે લીલી મેથીની ચટણી અને મસાલા ચટણી આવી બે ચટણીની રેસિપી જોઈ લઈએ, જે શાક વગર પણ રોટલી સાથે ખાઈ શકાય એવી અને છ થી આઠ મહિના સ્ટોર કરી શકાય એવી બને છે.
મિત્રો, તમે લીલી મેથીનું શાક, થેપલા કે મુઠડી વગેરે ઘણી વખત ખાધા હશે, પણ આજે હું તમારી સાથે લીલી મેથીની ભાજીની એક અલગ જ રેસીપી શેર કરું છું, જે ટેસ્ટી હોવાની સાથે ખૂબ જ હેલ્ધી બની રહેશે અને તમે મહિનાઓ સુધી સ્ટોર કરીને રાખી શકો અને એન્જોય કરી શકો એવી સરસ બને છે. આ ચટણીને તમે જુદી જુદી કેટલી રીતે ઉપયોગમાં લઈ શકશો. તો તમને થશે કે ચટણી મેથીની ભાજીની હોવાથી કડવી હશે, પણ ના મિત્રો,
આ ચટણી મેં એ રીતે બનાવી છે કે બિલકુલ કડવી નહીં લાગે. તો ચાલો ચટણી બનાવવાની રીત જોઈ લઈએ અને તેના ફાયદા વિશે પણ જાણી લઈએ.
તો ચટણી બનાવવા માટે આપણે જોઈશે લીલી મેથી. અહીંયા મેથીને મેં ધોઈ, ચોખ્ખી કરી અને અગાઉથી લઈ લીધી છે. અંદાજે બેથી ત્રણ કલાક અગાઉ આપણે મેથીને આ રીતે ચૂંટી લેવાની અને ખાસ કરીને એના પાંદડા જ આપણે ઉપયોગમાં લેવાના હોવાથી આ રીતે પાંદડાને અલગ કરી લેવાના. ધોઈને ચોખ્ખી કર્યા પછી આપણે એને કોઈ ટોવેલ, નેપકિન ઉપર થોડી વાર માટે રહેવા દેવાની, જેથી કરીને એના ઉપર જે કાંઈ ભીનાશ હોય, પાણી હોય એ નીકળી જાય. વજન પ્રમાણે જોઈએ તો અંદાજે પચાસ ગ્રામ જેટલી મેથી આપણે લીધી છે. તો હવે સરસ મજાની ચટણી બનાવવા માટે આપણે ગેસ તરફ જઈશું. તો અહીંયા ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર આપણે એક પેન મૂકીશું. પેન થોડું ગરમ થાય એટલે એક નાના ચમચા જેટલું આપણે અહીંયા તેલ લેવાનું છે. તમે અહીંયા ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. ઘીથી પણ આ ચટણી ખૂબ જ સરસ હેલ્ધી અને ટેસ્ટી બનશે. હું આજે અહીંયા સિંગ તેલથી બનાવી રહી છું. સિંગ તેલથી પણ ચટણીનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તૈયાર કરેલી મેથી ઉમેરી દઈએ. તો આ રીતે મેથીને આપણે ખૂબ સરસ રીતે તેલમાં શેકી લઈશું. શરૂઆતમાં મેથી આપણને ખૂબ ઝાઝી લાગે છે, પણ શેક્યા પછી એનું કદ સાવ ઓછું થઈ જાય છે. એનું કાચાપણું બિલકુલ દૂર થઈ જાય અને સરસ મજાની ક્રિસ્પી બની જાય ત્યાં સુધી શેકી લઈશું. મિત્રો, તમને ખ્યાલ છે કે મેથીથી પાચન સુધરે છે, બ્લડ શુગર કંટ્રોલ કરે છે, કોલેસ્ટ્રોલને ઓછું કરે છે અને વળી વાળ અને સ્કિન માટે તો લીલી મેથી ખૂબ જ સારી છે. લીલી મેથીમાં ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, આયરન આ બધું જ હોય છે. અહીંયા મેથી ખૂબ સરસ રીતે શેકાઈ ગઈ છે. એ સમયે આપણે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. આ પાનને પણ ધોઈ અને અગાઉથી ચોખ્ખા કરીને લીધા છે. મીઠા લીમડાના પાનમાં પણ ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન્સ હોય છે, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આ બંને વસ્તુને આપણે ખૂબ સરસ રીતે શેકી લેવાની છે. જ્યાં સુધી એના અંદરનું મોઇશ્ચર દૂર ન થાય અને એકદમ સરસ ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. કેમ કે ચટણીને આપણે ખૂબ લાંબા સમય સુધી સારી રાખવાની છે, જેથી મોઇશ્ચરનો ભાગ હશે ને તો એ ચટણી બગડવા કરશે. અંદાજે બે થી ત્રણ મિનિટ સુધી શેકી લેતા આ રીતે મેથી સરસ રીતે શેકાઈ ગઈ છે. જ્યારે એનું મોઇશ્ચર દૂર થશે ને ત્યારે આ રીતે એકદમ સરસ રીતે છૂટી છૂટી થઈ જશે. હવે ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું અને શેકીને તૈયાર કરેલી મેથીને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. જુઓ, અહીંયા હું તમને મેથીની ક્રિસ્પીનેસ બતાવું. જુઓ, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે મેથીને થોડી વાર માટે ઠરવા દેશું અને ગેસ ઉપર ફરી આપણે પેન મૂકીશું. ફરી આપણે એક નાની ચમચી જેટલું તેલ લઈશું. તમે જો શરૂઆતમાં ઘી લીધું હોય તો તમારે ફરી ઘી જ લેવાનું, કેમ કે તેલ અને ઘી બંને મિક્સ નહીં કરીએ. હવે તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે એક નાની કટોરી જેટલા શિંગદાણા લઈશું.
અહીંયા શિંગદાણાને આપણે તેલની અંદર સરસ રીતે રોસ્ટ કરી લેવાના છે, શેકી લેવાના છે, જેથી કરીને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. હવે જુઓ, અહીંયા શિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે અને દાણા ચટકી પણ ગયા છે. અંદરની જે સ્કીન છે એ જુદી પડી ગઈ છે. એ સમયે આપણે દસથી બાર જેટલી લસણની કળીઓ ઉમેરીએ અને એને પણ સારી રીતે શેકી લઈએ. લસણ થોડું શેકાઈ જાય એટલે ચારથી પાંચ આપણે લાલ મરચાં નાખીશું. અહીંયા તમે લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ લીલું મરચું છે એમાં મોઇશ્ચર વધારે હોય છે અને શેકતા ઘણી વાર લાગે છે. જ્યારે આ લાલ મરચું છે એ સૂકું હોવાથી ઝડપથી મિક્સ થઈ જશે અને બિલકુલ તીખું પણ નહીં બને, કેમ કે મરચાંની અંદરના બિયા છે એ આપણે દૂર કરી લીધા છે. એટલે તમારે જો ઓછી સ્પાઇસી બનાવવી હોય તો મરચાંના અંદરના જે બિયા છે એને દૂર કરી અને પછી ઉમેરવાના, જેથી આ ચટણી બિલકુલ તીખી નહીં બને અને બાળકો પણ આસાનીથી ખાઈ શકે એવી સરસ ટેસ્ટી બનશે. અહીંયા ત્રણેય વસ્તુ સરસ રીતે શેકાઈ ગઈ છે. એ સમયે આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું અને થોડી પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. આ બંને વસ્તુ પાચન માટે ખૂબ સારી છે. હવે બધી જ વસ્તુ ખૂબ સરસ રીતે શેકાઈ ગઈ છે, એટલે આપણે અહીંયા બે ચમચી જેટલા તલ લઈશું, સફેદ તલ, અને તલ ઉમેરી દઈએ અને પછી થોડી વાર માટે શેકી લઈએ. સફેદ તલની અંદર ફાઈબર અને ઝીંક ભરપૂર માત્રામાં હોય છે. ઠંડીની સિઝનમાં આપણે તલની ઘણી વસ્તુઓ ઉપયોગમાં લેતા હોઈએ છીએ, તો આ બધી જ વસ્તુઓ આપણને શિયાળામાં ગરમી આપે છે અને સાથે સાથે શરીર માટે ખૂબ જ લાભદાયી છે. હવે અહીંયા તલ સરસ રીતે શેકાઈ ગયા છે. એ સમયે આપણે બે ચમચી જેટલું નાળિયેરનું ખમણ ઉમેરીશું. અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું, કેમ કે નાળિયેરનું ખમણ છે એ ઝડપથી બળવા લાગશે. તમારી પાસે જો આખું નાળિયેર હોય તો એના ટુકડા કરી અને તમે શિંગદાણાની સાથે પણ ઉમેરી શકો છો. પણ આજે મારી પાસે નાળિયેરનું જે બુરાદું કહીએ, એકદમ ઝીણો પાવડર આવે છે, ડેસિનેટેડ કોકોનટ, એ પડેલું હતું એટલે મેં આ રીતે છેલ્લે ઉમેર્યું છે. અને આ ચટણીની અંદર નાળિયેરનો ટેસ્ટ પણ એકદમ લાજવાબ આવે છે. હવે થોડી વાર માટે આ બધી જ વસ્તુને આપણે ઠંડી થવા દઈએ. અહીંયા બધી જ વસ્તુ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે, તો આપણે એક મિક્સર જાર લઈશું અને શેકીને તૈયાર કરેલી બધી વસ્તુને એમાં ટ્રાન્સફર કરીશું અને એની સાથે આપણે મેથીને પણ ઉમેરી દેવાની છે. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ ચટપટો, ખાટો સરસ લાગશે. હવે ઢાંકણ ઢાંકીશું અને સરસ રીતે પીસી લઈશું. તો જુઓ, અહીંયા ચટણી બનીને તૈયાર છે. ચટણીને આપણે પલ્સ મોડમાં ચલાવી લેવાની, જેથી એકદમ ઝીણી પેસ્ટ ન બનતા આ રીતે અધકચરી ખાંડેલી હોય એ રીતે બને. આ ચટણીનો તમે જુદી જુદી ઘણી રીતે ઉપયોગ કરી શકો છો. મેથીના થેપલા બનાવવામાં, મેથીના પરાઠા બનાવવામાં માત્ર એક ચમચી ભરીને નાખશો તો એનો ટેસ્ટ ખૂબ વધી જશે. અને જો આ ચટણીનો તમારે દવા તરીકે ઉપયોગ કરવો હોય તો અડધી ચમચી બપોરના જમવામાં અને અડધી ચમચી સાંજના જમવામાં લેજો. મેં તમને અગાઉ જણાવ્યા પ્રમાણે ખૂબ જ શરીરને ફાયદો કરશે. આ શરીર માટે ખૂબ જ લાભદાયી રહેશે, શરીરને ગરમી આપશે અને ઘણા બધા રોગોથી દૂર પણ રાખશે. આ રીતે કોઈ એરટાઇટ બરણીની અંદર ભરીને જો મૂકી દેશો તો મહિનાઓ સુધી આ ચટણીને તમે એન્જોય કરી શકશો. તો ક્યારેય જો મિત્રો આ રીતે તમે ચટણી ન બનાવી હોય તો એક વખત મારા કહેવાથી ચોક્કસથી બનાવજો. ખરેખર ગુણકારી અને શરીર માટે ખૂબ લાભ કરે એવી આ ચટણી તમને ખૂબ જ પસંદ આવશે.
અને ચાલો હવે બનાવી લઈએ સિંગદાણાની suki chutney.
આજે આ ચટણીને આપણે મહારાષ્ટ્રીયન સ્ટાઇલમાં બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને વળી આ ચટણી સૂકી હોવાથી તમે એને ક્યાંય પણ સાથે લઈ જઈ શકો છો અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. આ ચટણીના એટલા બધા ઉપયોગ છે કે તમે ગમે એટલી બનાવશો ને તો પણ ઝટપટથી ખાલી થઈ જશે અને બનાવવાની રીત સાવ સરળ છે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. ચટણી બનાવવા માટે સૌથી પહેલાં આપણે મરચાં લઈશું. ચટણીને તમારે જેટલી સ્પાઇસી બનાવવી હોય એ પ્રમાણમાં અહીંયા મરચાં લેવાના. આજે ચટણી બનાવવા માટે મેં અહીંયા તીખા મરચાં લીધા છે, જે આપણને બજારમાં આસાનીથી મળી જાય છે. તમે આ મરચાંની જગ્યાએ કાશ્મીરી લાલ મરચાં પણ લઈ શકો છો, એ પણ આપણને બજારની અંદર આસાનીથી મળી જાય છે. સૌથી પહેલાં મરચાંને તોડી અને એના ડીટીયા કાઢી લેવાના. આ રીતે આપણે ડીટીયાના ભાગને દૂર કરી લેવાનો. ત્યાર પછી મરચાંના આપણે બે ભાગ કરી લઈએ, કેમ કે આ મરચાં છે એ ખૂબ જ તીખા હોય છે, એટલે ઓછું સ્પાઇસી બનાવવા માટે હું એના અંદરના જે બિયા છે એને કાઢી લઉં છું. અહીંયા બિયા કાઢતા જો થોડા ઘણા રહી જાય તો કશો વાંધો નહીં, પણ જેટલા નીકળે એટલા આપણે કાઢી લેવાના. આપણે મરચાંમાંથી આટલા બિયા કાઢી લીધા છે અને આટલા મરચાં છે એને આપણે ઉપયોગમાં લઈશું. હવે આપણે ચટણી બનાવવા માટે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા ગેસ ઓન કરી ગેસ ઉપર આપણે એક પેન મૂકીએ અને આ પેનની અંદર એક ચમચા જેટલું તેલ ઉમેરીશું. ખાસ કરીને આ ચટણી બનાવવા માટે શીંગ તેલનો ઉપયોગ કરવામાં આવે છે અને એનાથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ લાજવાબ બને છે. પણ જો તમારી પાસે શીંગ તેલ અવેલેબલ ન હોય તો તમે જે કોઈ કુકિંગ ઓઇલ વાપરતા હો એનાથી પણ બનાવી શકો છો અને તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જુઓ, તેલ થોડું થોડું ગરમ થવા લાગ્યું છે. તો અહીંયા મેં એક નાની વાટકી જેટલા શિંગદાણા લીધા છે. તો સૌથી પહેલા આપણે ગરમ થયેલા તેલની અંદર શિંગદાણા ઉમેરી દઈએ. ચટણીની અંદર ઉમેરવાની બધી જ વસ્તુને આપણે થોડી ઘણી શેકી લેવાની છે, પણ જેને શેકાતા વધારે વાર લાગે છે એવી વસ્તુને આપણે પહેલાં ઉમેરીશું. તો સૌથી પહેલાં આપણે શિંગદાણા એટલા માટે ઉમેર્યા છે કે એને થોડી બીજી વસ્તુ કરતાં વધારે વાર લાગશે. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. ઘણા લોકો છે એ આ ચટણીની અંદર તેલનો ઉપયોગ કરતા નથી, કેમ કે એને ઝડપથી વાપરી નાખવાની હોય છે. પણ આપણે જો લાંબા સમય સુધી સ્ટોર કરવી હોય તો એના અંદર થોડું તેલ વાપરવું જરૂરી છે, કેમ કે તેલ છે એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને કોઈ પણ વસ્તુને લાંબા સમય સુધી રાખવી હોય તો આપણે એમાં પ્રિઝર્વેટિવ ઉમેરવું પડે છે. આ ચટણીને આપણે છ મહિના સુધી સ્ટોર કરી શકીએ એ રીતે બનાવવાની હોવાથી મેં તેલનો ઉપયોગ કરેલો છે. હવે જુઓ, અહીંયા શિંગદાણા થોડા થોડા ચટકવા લાગ્યા છે અને એના ઉપરની જે સ્કીન છે એ પણ થોડી ફાટવા લાગી છે. હવે આ સ્ટેજે આપણે લસણ ઉમેરીશું. લસણ મેં શિંગદાણા કરતાં થોડું ઓછું હોય એટલું લીધેલું છે.
અહીંયા લસણને વધારે પડતું શેકવાનું નથી, પણ એનું કાચાપણું દૂર થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. જેવી રીતે શીંગ છે એ શેકાઈને એકદમ સરસ ક્રન્ચી થઈ જાય છે, એવી જ રીતે લસણને શેકવાથી એના અંદરનું જે મોઇશ્ચર છે, ભીનાશ છે એ ઓછી થઈ જશે. જુઓ, ધીરે ધીરે લસણ છે એ પણ થોડું થોડું બ્રાઉન કલર જેવું થવા લાગ્યું છે. હવે આ સ્ટેજે આપણે તૈયાર કરેલા મરચાં ઉમેરી દઈએ અને સાથે સાથે એક મોટી ચમચી જેટલા આખા ધાણા ઉમેરીશું અને એક ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું અને બધી જ વસ્તુને તેલની અંદર સારી રીતે શેકી લઈશું. અહીંયા જેમ જેમ શેકાતું જશે ને એમ તમને શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગશે. શેકતા અંદાજે બે મિનિટ જેટલો સમય થયો છે અને બધી જ વસ્તુ ખૂબ સરસ રીતે શેકાઈ ગઈ છે. આ સ્ટેજે હું અહીંયા બે ચમચી જેટલું ડેસિનેટેડ કોકોનટ એટલે કે નાળિયેરનું ખમણ નાખું છું અને નાળિયેરનું ખમણ નાખ્યા પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. તમારી પાસે જો સૂકું નાળિયેર હોય તો એના નાના મોટા પીસ કરી અને એને આ રીતે જ્યારે તમે મરચાં ઉમેરો ને ત્યારે એની સાથે ઉમેરી દેવાના. પણ નાળિયેરનું ખમણ છે એને શેકાતા વાર નહીં લાગે અને ખૂબ જ ઝડપથી શેકાઈ જશે. વધારે શેકાશે તો બળવા લાગશે, એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કર્યા પછી એને ઉમેર્યું છે. હવે આ બધી જ વસ્તુ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને મોટા ભાગે એના અંદરનું જે મોઇશ્ચર છે એ દૂર થઈ ગયું છે. અને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને પછી એને ઠંડી થવા દઈએ. તો જુઓ, અંદાજે પાંચથી સાત મિનિટની અંદર જ આ બધી જ વસ્તુ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. મિક્સર જાર લઈશું અને શેકીને તૈયાર કરેલી બધી જ વસ્તુને આપણે મિક્સર જારની અંદર ટ્રાન્સફર કરીશું. હવે આપણે ચટણીને એકદમ સરસ ફ્લેવરફુલ બનાવવા માટે થોડા મસાલા ઉમેરીશું. સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરથી ચટણી છે એ એકદમ સરસ ચટપટી અને ટેસ્ટી બને છે. અને હવે એક ચમચી જેટલું આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. તો જુઓ, અહીંયા મેં મસાલા બનાવવા માટે જે મરચાંનો ઉપયોગ કર્યો છે એ મરચાં તીખા છે, એટલે કલર માટે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે. અને ત્યાર પછી પાંચ ચમચી જેટલું આપણે અહીંયા સંચળ ઉમેરીશું. હવે જારનું ઢાંકણ ઢાંકી મિક્સરને પલ્સ મોડમાં ચલાવી અને આપણે ચટણી બનાવીશું. આમ કરવાથી ચટણી છે એ થોડી ચંગી રહેશે, થોડા ચંક્સવાળી, એકદમ પીસેલી અને ઝીણા પાવડર જેવી નહીં થઈ જાય. તો જુઓ, એકદમ સરસ અને ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમે એનું ટેક્સચર જોઈ શકો છો. જુઓ, આ રીતનું દરદરું ટેક્સચર આવે એ રીતે આપણે રાખવાની છે. આ ચટણીને તમે વડાપાવ, ખાખરા, થેપલા, પરોઠા કોઈ પણની સાથે એન્જોય કરી શકો છો. શાક બનાવવાની પણ જરૂર ન પડે એવી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને હા મિત્રો, તમે એક વખત આ વસ્તુ ટ્રાય કરી જોજો.
જ્યારે તમારે શાક ન બનાવવું હોય અથવા તો ઝડપથી કશું બનાવવું હોય તો લોટની અંદર એકાદ ચમચી જેટલી આ ચટણી નાખી અને એના પરોઠા બનાવી લેવાના અને પછી એ પરોઠાને તમારે એકદમ સરસ ઠંડા ઠંડા દહીંની સાથે પીરસવાના. એક વખત તમે આ બનાવી જોજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ ચટણીના એટલા ઉપયોગ છે કે તમે દરેક વસ્તુની અંદર આ ચટણીનો ઉપયોગ કરી શકશો. ખાસ કરીને મહારાષ્ટ્રમાં જે વડાપાઉં ખૂબ જ પ્રખ્યાત છે એના અંદર આ ચટણીનો ઉપયોગ કરવામાં આવે છે. પણ હું તો આ ચટણીના અનેક ઉપયોગ કરું છું. ઘણી વખત શાકની ગ્રેવીમાં નાખવા માટે, કોઈ ફરસાણની અંદર, પરોઠા બનાવવામાં કે ખાખરા સાથે કે પછી થેપલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એક વખત જો તમે આ રીતે ચટણી બનાવીને સ્ટોર કરી દેશો તો તમે ઘણી બધી વસ્તુ એવી છે કે જેની અંદર આ ચટણીનો ઉપયોગ કરી શકશો. ખાસ કરીને કોઈ મસાલાવાળું શાક બનાવવું હોય, જેમ કે ભરેલા કારેલા, ભરેલા રીંગણા, ભરેલો ભીંડો, આ બધાની અંદર પણ તમે આ મસાલો ઉમેરી શકો છો. ખરેખર એટલું ટેસ્ટી બને છે કે એક વખત જો ટ્રાય કરશો તો જ તમને ખ્યાલ આવશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવી ચટણીની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ટેસ્ટી એવી ચટણીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.